સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે જ્યારે મારે આવવાનું થયું ત્યારે ગામની અંદર એક સરસ મજાનો kund છે કે જેનું પાણી હજુ ખૂટતું નથી એવું સાંભળીને મને ખરેખર નવાઈ લાગી અને ખબર અમદાવાદના દર્શકોને આ બાબતની માહિતી આપવાનું બીડું મેં ઝડપ્યું અને આજે હું તમને દેદાદરા ગામની અંદર રહેલા એક ઐતિહાસિક કુંડની વિઝિટ કરાવવાનો છું. નમસ્કાર મિત્રો, હું છું શશિકાંત વાઘેલા અને ખબર અમદાવાદના એક બ્રાન્ડ ન્યૂ એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે આવેલો છું કે જ્યાં મને ખેંચી લાવ્યું છે એક સરસ મજાનો ઐતિહાસિક kund કે જેનું નામ દધીચી ઋષિ સાથે સંકળાયેલું છે.
મારું ગામ દેદાદરા, હું દેદાદરાનો વતની છું. મારા ગામની અંદર આ ઐતિહાસિક એક ગંગવા kund આવેલો છે. આ મંદિરની અંદર આખી આખી કોતરણી જે છે એ એક જ રાતમાં બનાવેલી છે દધીચી ઋષિએ, આવું અમારા પૂર્વજો કહેતા આવે છે.
કુંડની પહેલાં આવતું વાતાવરણ સરસ ગ્રીનરી સભર છે. ચારે બાજુ વિશાળ વૃક્ષોની છાયા નીચે મંદિરોથી શોભતું આ કેમ્પસ ખરેખર એક સુખદ અનુભૂતિ પમાડે છે. આ કુંડની વિશેષતા એ છે કે આખું વર્ષભર એમાં પાણી ભરાયેલું રહે છે. પાણી જો કે ચારે બાજુથી બંધિયાર હોવાથી લીલુંછમ રહે છે, લીલું પડી ગયું છે. પણ એવું કહેવાય છે કે વરસના અમુક દિવસે જ્યારે કોઈ તહેવાર હોય અને અહીંયાના જ્યારે એ પ્રસંગે સ્નાનનો મહિમા હોય ત્યારે એ લીલું પાણી સફેદ થઈ જાય છે, ક્લીન થઈ જાય છે.
જે આ ગંગવા kund છે અમારો, એ વર્ષો પુરાણો છે, જેને ભાદરવી અમાસની અંદર આ ગંગવા કુંડની અંદર મેળો પણ ભરાય છે. જ્યારે મેળો ભરાય છે ગંગવા કુંડનો, ત્યારે મેળાની અંદર ગંગાજી પ્રગટ થઈ અને જે ગંગવા કુંડનું પાણી અત્યારે જેવું આવું લીલું દેખાય છે, તે દિવસે આમ ગંગા દૂધ જેવું પાણી, જેમ કે સફેદ પાણી, એવું ગંગા જળનું પાણી આમાં પ્રગટ થાય છે અને આજુબાજુના ગામના લોકો અહીંયા આવી અને નાહવાનો અનેરો એક આનંદ ઉઠાવે છે. અને જે પવિત્ર થવા માટે એક દિવસ વહેલા સવારે 5 વાગ્યાથી નાહવાનું સ્નાન ચાલુ થઈ જાય છે, બપોરે 12 વાગ્યા સુધી નાહવાનો એક સારો એવો પ્રસંગ ગણાય છે.
આ કુંડની એક વિશેષતાની વાત કરીએ તો ચારે ખૂણે જૂના પથ્થરોમાંથી બનાવેલા શિલ્પ સ્થાપત્યો સભર ચાર મંદિર છે. ચાર ખૂણે આવેલા આ મંદિર ફક્ત પથ્થરોથી બનાવેલા છે, સિમેન્ટ કે એનો કોઈ ઉપયોગ થયો નથી અને જૂની શૈલીના શિખરબદ્ધ મંદિરો છે. મંદિરના શિખરો પર સારી એવી કોતરણી હજુ જળવાઈ રહી છે. સ્તંભ ઉપર જો કે કોતરણી થોડી નષ્ટ પામી છે. અંદર વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ પ્રસ્થાપિત છે.
કુંડની અંદર ત્રણ સાઈડની અંદર પગથિયા છે, અંદર ઉતરતા ઉતરતા એક સાઈડ દિવાલ છે અને દિવાલની સાઈડ જે પાણી ખેંચવાનું છે કે જેમ કે અમારા ગ્રામજનો વચ્ચે ઘણા ટાઈમોથી એમ કે આ 10-15 મશીનો મૂક્યા હતા, છતાં પણ આ કુંડની અંદર પાણી ખાલી નથી થતું.
ચારે ખૂણે મંદિરોથી શોભતા આ કુંડને જોવાનો લહાવો ચૂકાય એવો નથી અને આ આપણી એક ઐતિહાસિક વિરાસત છે જે દેદાદરા ગામની અંદર સંરક્ષિત છે. આ આખી જે જગ્યા છે એને આપણે સંરક્ષિત રાખવી જોઈએ. આપણા ઐતિહાસિક વારસા બાબતે આપણે સભાનતા કેળવવી જોઈએ. આવા ઘણા બધા ઐતિહાસિક સ્મારકો ગુજરાતના ખૂણે ખૂણે છે જેને લોકોની નજરમાં લાવવાનું અને જેને સંરક્ષિત કરવાનું કામ ખબર અમદાવાદ સતત પોતાના માધ્યમથી કરી રહી છે. દેદાદરા ગામના ગંગવા કુંડ ઉપરનો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આ સાથે હું શશિકાંત વાઘેલા is signing off. આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈ વિશિષ્ટ એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી કોઈ મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.